આજે બાવીસ ડિસેમ્બરના રોજ દેશમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ છ હજાર ચારસો ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ત્રેવીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. આજે બાવીસ ડિસેમ્બરના રોજ દેશના વિવિધ શહેરોમાં સોનાનો દર: અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર બસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. સુરતમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર બસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર બસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. રાજકોટમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર બસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. જામનગરમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર બસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. ભાવનગરમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર બસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. જૂનાગઢમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર બસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. સુરેન્દ્રનગરમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર બસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. બનાસકાંઠામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર બસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર એકસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. મુંબઈમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. કોલકાતામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર એકસો એંશી રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. બેંગલુરુમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર એકસો એંશી રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. હૈદરાબાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર એક લાખ ચોત્રીસ હજાર એકસો એંશી રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે.